કેમ છો ખેડૂત મિત્રો? મજામાં? આપ મજામાં જશો. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીએ એરંડાના તાજા ભાવ. વિડીયોમાં આગળ બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા વિડીયો તમને નોટિફિકેશન દ્વારા સૌથી પહેલાં મળતા રહે. આગળ વાત કરીએ એરંડાના ભાવની. પાટણ 1290થી 1334, વિભાપુર 1290થી 1341 રૂપિયા. પછી કુકરવાડા 1324થી 1340 રૂપિયા. ગોઝારિયા 1340થી 1340. વિસનગર 1280થી 1337 રૂપિયા. ઉનાવા 1311થી 1340 રૂપિયા. ભીલડી 1302થી 1311 રૂપિયા. ભુજ 1250થી 1290 રૂપિયા. લાખણી 1300થી 1322 રૂપિયા. મહુવા 1141 રૂપિયાથી 1288. થરાદ 1298થી 1328 રૂપિયા. ધાનેરા 1280થી 1321 રૂપિયા. ગોંડલ 1251થી 1302. ધારી 1130થી.